ભાદરવી પૂનમે મા અંબાના ધામમાં અંબાજી ખાતે લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલીને શીશ ઝુકાવવા અને માનતા પૂરા કરવા જતા હોય છે, ત્યારે છેલ્લા તેત્રીસ વર્ષથી અરવલ્લી જિલ્લાના મોડાસાના સોનીવાડાના જલદેવી યુવક મંડળના સોથી વધુ પદયાત્રીઓમાં સુશોભિત રથ સાથે અંબાજી પદયાત્રા શરૂ કરી હતી. જળદેવી યુવક મંડળ મોડાસા દ્વારા સોનીવાડામાંથી અંબાજી પગપાળા જવા માટે સોની સંખ્યામાં ભક્તો અંબાજી તરફ પ્રયાણ કર્યું હતું. આ વર્ષે એટલે કે તેત્રીસમો વર્ષે જળદેવી યુવક મંડળ સોનીવાડા પગપાળા સંઘ નીકળ્યો, જેમાં અખંડ જ્યોત, માનો ગરબો અને જમવા સાથે જળદેવી યુવક મંડળના યુવકો રથ લઈને અંબાજી જવા પગપાળા નીકળ્યા હતા. બોલ મારી અંબે જય જય અંબેનાથ સાથે મોડાસા શહેર ગુંજી ઉઠ્યું હતું. ત્યારે માતાજીના અતૂટ શ્રદ્ધા ધરાવતા સોનીવાડાના સો પદયાત્રીઓ પગપાળા સંઘ ચાલતો નીકળ્યો હતો. અહેવાલ કનુ કરણવાળન, મોડાસા.
જળદેવી માત કી જય. મારું નામ સાગર ઉપાધ્યાય, હું મોડાસાથી છું. અમે લોકો અહીંયા તેત્રીસ વર્ષથી શ્રી જળદેવી મિત્ર મંડળ અંબાજી પદયાત્રા સંઘ લઈને અંબાજી જઈએ છીએ. માતાજીની અખંડ જ્યોત, ગરબો અને માતાજીની ધજા સાથે અમે ભાદરવી પૂનમનો સંઘ લઈને જઈએ છીએ. સંઘ લઈને જઈ અમે પોતાની અમે મનોકામના પૂર્ણ કરી રહ્યા છીએ અને વિશ્વ કલ્યાણ અર્થે અમે આ સંઘ લઈને જઈ રહ્યા છીએ. અને અહીંયાથી અમે સો માણસનો સ્ટાફ છે, જમવાનું, રહેવાની તમામ સુવિધા અમે સાથે રાખીએ છીએ. અને આ સાથે તેત્રીસમું વર્ષ અહીંયા પૂર્ણ થઈ રહ્યું છે અમારું, અને એમાં મનોકામના સર્વની મનોકામના પૂર્ણ કરી તેવી આશા સાથે જય અંબે, જય અંબે, જય અંબે. માતાજી પર અતૂટ શ્રદ્ધા છે અને માતાજીથી દયાથી, અસીમ કૃપાથી ભારતભરમાં જે આ બધી બીમારીઓ આવી, આટલા બધા સંકટો આવ્યા, પણ માતાજીની દયાથી બધું પરે પાર થઈ જાય છે. ભારત અખંડ રાજ્ય છે અને માતાજીની દયા છે આ બધી. તો બોલો શ્રી અંબે.